અત્યારે નડિયાદની અંદર પીપલગ ચોકડી પાસે વન બાઇટની અંદર લઈને આવ્યો છું કે જ્યાં આગળ ભાઈ તમને દરેક વેરાયટી મળી જવાની છે ફાસ્ટ ફૂડની અંદર. તમે આજે આપણે મંગાવ્યું છે એમનું સ્પેશિયલ સેન્ડવિચ. અને હા, નડિયાદની અંદર તમને ફ્રેશ ડોમાં જો પીઝા ખાવા હોય તો આ રોડ પર માત્ર એકમાત્ર સોલ્યુશન કહી શકે. આ મારો પહેલો નડિયાદનો એવો વિડીયો હશે કે જે પીપલગ રોડ જે છે ત્યાં આગળ કેફેની અંદર આપણે બનાવેલો છે અને ટેસ્ટ કરવા આવજો તમારા મિત્ર સાથે, બહુ મજા પડી છે. બીજી ઘણી બધી પ્રોડક્ટ મંગાવી છે બર્ગરની અંદર અને અત્યારે આપણે જે એમની ગાર્લિક બ્રેડ છે એ ટ્રાય કરવાના છે, એમની ફ્રાઈઝ ટ્રાય કરવાના છે અને ઘણા બધા ઓપ્શન્સ આ જગ્યા ઉપર તમને મળી રહેવાના છે. કેમ છો મારા વાલા ચરોતર વાસીઓ? તમારા માટે નડિયાદની અંદર વન બાઇટ લઈને આવ્યો છું ભાઈ, મારા યંગસ્ટર માટે, મારા સ્ટુડન્ટ માટે જોરદાર અને ફેમિલી માટે તો જોરદાર લોકેશન રહેવાનું છે. બાકી તમે જોઈ રહ્યા છો ભાઈ, દિલ્હીની ફેમસ ફ્રેન્ચાઇઝી આપણા ચરોતરની અંદર પહેલી વાર આવી ગઈ છે, જ્યાં આગળ તમને પીઝા, બર્ગર, રેપ અને નડિયાદની અંદર પહેલી વાર ચીઝી લોફ આ જગ્યા ઉપર તમને મળી જવાના છે. બીજું શું જોઈએ? લોકેશનની વાત કરીએ તો પીપલગ ચોકડી નજીક જ આ જગ્યા આવેલી છે, તો વિઝિટ કરવાનું ભૂલતા નહીં. બાકી હા, આપણે ઉપર જઈશું ને મોજ કરીશું, કારણ કે એનું એમ્બિયન્સ ભાઈ બહુ જોરદાર ફોટોજેનિક વાઇબ તમને અહીંયા આપવાનું છે, એસી વાળું મળી જવાનું છે. અને બાકી હા, ફેમિલી બર્થડે પાર્ટી, કીટી પાર્ટીનો પણ તમારે જો ઓર્ડર આપવાનો હોય તો આપી દેજો, કારણ કે હવે બધા પ્રસંગો આવી જ રહ્યા છે અને નવરાત્રી પણ ભાઈ બહુ જ નજીક આવી રહી છે. તો આવી જાઓ મારી સાથે ફરી એકવાર, હું તમને મોજ કરાવી દઉં નડિયાદની અંદર.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And on and on we'll go.
પીપલગ ચોકડી તમે જોઈ રહ્યા છો એકદમ રોડ, અને આ એચપી પેટ્રોલ પંપ છે એની એક્ઝેક્ટ બાજુમાં જ હરિકૃષ્ણ કોમ્પ્લેક્સ છે, એમાં પહેલા માળે જ આ લોકેશન આવેલું છે. આવું હું તમને અંદર લઈ જાઉં અને અંદર વિઝિટ કરાવી દઉં. આવો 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 મારી સાથે. અહીંયા તમને સોફા સીટિંગ મળી જવાનું છે અને ચેરની પણ સારી એવી સુવિધા કરવામાં આવી છે. જો તમે કપલ હોય તો તમને એના માટે પણ અહીંયા સારું બેસવાનું મળી જવાનું છે. બાકી ફોટો મેં તમને કહ્યું એ જ રીતે કે ફોટો તમે પડાવી શકો છો અને તમારી મેમરીઝ ક્રિએટ કરી શકો છો. બીજું શું જોઈએ મારા ગુજરાતી મિત્રોને? હવે ફૂડની વાત કરીએ તો જ્યારે વન બાઇટ તમે જોઈ રહ્યા છો, નામ આવે ત્યારે પૂછવાનું ના, કારણ કે દિલ્હીની ફેમસ ફ્રેન્ચાઇઝી આપણા નડિયાદની અંદર આવતી હોય અને હા, ત્રણસોથી વધુ આઉટલેટ આખા ઇન્ડિયાની અંદર એમના છે, એટલે પછી ટેસ્ટમાં તો પૂછવાનું જ ના હોય. આપણે આવી જાઓ મારી સાથે. હવે એમના કોમ્બોઝ છે એ તમને બતાવી દઉં. જુઓ, કોમ્બોઝની વાત કરતો વન વન નાઇન એટલે વન વન નાઇનથી એમના કોમ્બોની શરૂઆત થઈ જાય છે, જેની અંદર તમને ઘણી બધી પ્રોડક્ટ મળી જવાની છે, એમની ફેમસ પ્રોડક્ટ. હવે આપણે કિચનની અંદર પણ જઈએ અને એમના મેનેજર સાથે પણ વાત કરીએ. કિચનની અંદર આવી ગયા છે અને તમે જોઈ રહ્યા છો કે લાઈવ ડોની અંદર અહીંયા તમને પીઝા મળી જવાના છે. નડિયાદની અંદર મોસ્ટલી જે મોટી બ્રાન્ડ છે એ તો આપતા હશે, પણ લોકલ કે કોઈ કેફેની અંદર તમને લાઈવ ડો નહીં મળે, પણ આ જગ્યા ઉપર તમને લાઈવ ડોની અંદર પીઝા મળી જવાના છે, જે ફ્રેશલી આપણા માટે બનાવેલા છે. અને દરેક વસ્તુ એ ફ્રેશ બનાવવામાં આવે છે અને મોસ્ટલી આ એવું કેફે પણ હું તમને કહી શકું કે જ્યાં આગળ જેટલું બને એટલું એ લોકો લાઈવ બનાવવાનો ટ્રાય કરતા હોય, કોઈ બી વસ્તુ એ ફ્રોઝન રાખતા નથી હોતા. હવે कौन सा पिज़्ज़ा बनाने जा रहे हो सर जी? ये कौन सा Classic pizza बनाने जा रहे हैं और दूसरी क्या क्या चीज़ हमें आज खिलाने वाले हो आप?
Classic pizza. Pizza, sandwich, garlic bread.
इस तरफ इस तरफ। હવે તમે જુઓ કે આપણા માટે અત્યારે ગાર્લિક બ્રેડ રેડી કરીને મૂકી છે. જોઈએ હવે ટેસ્ટ કેવો આવે છે અને ટેસ્ટ પણ આપણે આજે કરવાના છે જોરદાર અને મોજ કરવાના છે. कैसे हो सर जी? बढ़िया।
या बिल्कुल बढ़िया है सर।
आपकी ब्रांड के बारे में मुझे बताइए। Nadiad में तो काफ़ी सारे चर्चे हैं कि भाई ये ब्रांड आई है तो क्वालिटी बहुत बढ़िया मिलती है और पैन इंडिया में भी आपका तीन सौ से ज़्यादा आउटलेट है, बराबर ना?
बिल्कुल। ये
तो यहाँ आप क्या क्या देते हो, क्वालिटी क्या है अपनी?
सर फर्स्ट ऑफ ऑल मैं बताना चाहूँगा, ये दिल्ली का फ्रेंचाइजी ब्रांड है वन बाइट। पूरे पैन इंडिया के अंदर तीन सौ प्लस स्टोर्स अभी रनिंग कर रहे हैं और ये अभी Nadiad में ओपन हुआ है अपना Nadiad, ये पार्टी हॉल वृंदावन के सामने ही। अपने क्वालिटी को लेकर एंड प्रोडक्ट को लेकर अपना जो सबसे मैंने पिज़्ज़ा बेस है, जो कि हम लोग खुद का फ्रेश डो बनाते हैं, <clears throat> खुद हैंडमेड फ्रेश डो बनाते हैं।
फ्रेश डो पिज़्ज़ा, ओ
सेकंड, हम लोग अपना गार्लिक लोफ बना रहे हैं, जो क्वांटिटी को लेकर क्वालिटी को लेकर बहुत अच्छा है। आप ट्रायल करने के लिए चोको लावा ट्राई कर सकते हैं विद आइसक्रीम, और भी बहुत सा बहुत सी चीज़ें हैं क्वालिटी को लेके और क्वांटिटी को। सबसे मेन चीज़ है ये अपना जो स्टार्टिंग प्राइस है चालीस रुपये से है।
चालीस रुपए से मेनू की शुरुआत।
हाँ, मेनू की स्टार्टिंग है।
तो कोई स्टूडेंट हो या यंग लोगों को भी वो
ये बेसिक्स क्या है, स्टूडेंट्स और जो पीजी में रहते हैं लोग, जो भी स्टूडेंट्स हो गया, जो भी जॉब करते हैं, तो ये पॉकेट फ्रेंडली रहने वाला है। चालीस रुपये से अपना मेन्यू स्टार्ट होता है। मैं चाहता हूँ कि Nadiad में लोग जो भी हैं वो आके वन बाइट की जो भी टेस्टिंग है वो आके, जिसकी भी क्रेविंग लगती है खाने का, पिज़्ज़ा है, बर्गर है, सैंडविच है, शेक्स है, मॉकटेल्स है, वो सारी चीज़ें हमारे पास आके ट्राई कर सकते हैं और पॉकेट फ्रेंडली रहेगा। एक बार आएँ और बिल्कुल ट्रायल करें। हर चीज़ को लेके आप पार्टी ऑर्गेनाइज कर सकते हैं, बर्थडे पार्टी, किटी पार्टीज़, किसी चीज़ की पार्टीज़ के लिए ऑर्गेनाइज कर सकते हैं। हर चीज़ के लिए अवेलेबल रहेगा और इस पर डिस्काउंट भी रहेगा पार्टीज़ को लेके। आप मेंबर भी बन सकते हैं वन बाइट के।
ओहो ऐसा है।
इन अ मंथ में आपका कूपन्स हो गया, आप फ्रेंडली अनलिमिटेड करना चाहते हैं, नाइन थाउजेंड रुपीज़ हो जाएगा आपका वन पर, वन पर्सन का।
હમ
तो मैं चाहता हूं कि Nadiad में ये ओपन हुआ तो आप लोग एक बार विजिट कीजिए वन बाइट Nadiad, और आप आएंगे तो बहुत अच्छा लगेगा। और ये फैमिली रेस्टोरेंट है।
આપણા માટે ભાઈ ફૂડ આવી ગયું છે ને તમારા માટે પણ, તમે પણ આવી જજો એટલે ફૂડની તો ભાઈ બહુ જ મોજ પડી જવાની છે. બાકી આપણા માટે આજે તમે જોઈ રહ્યા છો જોરદાર સેન્ડવિચનું આયોજન કર્યું છે. પછી એમનો સ્પેશિયલ બર્ગર અહીંયા તમને મળી જાય. આપણે જોઈએ ઓપન કરીને કે એમની જે એકદમ જમ્બો સાઇઝની અંદર તમારો બર્ગર અહીંયા રહેવાનો છે. ઓપન કરીને હું બતાવું, તમે નજીક આવો મારી જોડે.
એમની સ્પેશિયલ આલુ ટિક્કી આવી જવાની છે અને એમનું માયોનીઝ જે છે એ આવી જાય છે. એમની ગાર્લિક બ્રેડ છે. અને એવું કહેવાય કે જો તમને પીઝા બતાવું ને તો પીઝા જોઈને જ તમને ખબર પડે છે કે ફ્રેશ ડોની અંદર જે આઉટ ઓફ ઇન્ડિયામાં જે રીતે બનાવતા હોય છે ફ્રેશ ડોની અંદર, એ રીતે આપણને પ્રોવાઈડ કરવામાં આવે છે. આપણે ટ્રાય કરીએ, શરૂઆત પીઝાથી જ કરીએ, કારણ કે એમની મોનોપોલી પણ કહી શકાય. અને હું એવું પણ કહી શકું કે પીપલગ રોડ પર પીપલગ ચોકડીથી લઈને વાણિયાવાડ સુધી કહીએ તમને ફ્રેશ ડોની અંદર પીઝા બનાવીને ભાઈ કોઈ નહીં ખવડાવે. અને ખવડાવતું હોય તો પાછા કોમેન્ટ કરી દેજો. ટેસ્ટની વાત કરીએ ને તો તમને એકદમ પ્રીમિયમ ટેસ્ટ મળી જવાનો છે. પ્લસ પીઝા ખાધા પછી તમને બહુ ચાવું નહીં પડે કે નહીં ડોચું બજાય, કારણ કે ફ્રેશ ડોનો મિનિંગ જ એ છે કે તમે મોઢામાં મૂકશો, બે ત્રણ વાર ચ્યુ કરશો એટલે તમને હેવી પણ નહીં લાગે. એ પ્રકારનો ટેસ્ટ તમને આ જગ્યા ઉપર જોવા મળશે અને ઉપરથી પણ કશું એડ નહીં કરવું પડે, ટેસ્ટ એવો હશે એની અંદર. બીજું હવે નજીક આવું તમને બધા, હવે ફ્રેન્ચ ફ્રાઈઝ પણ છે. ફ્રેન્ચ ફ્રાઈઝની અંદર પણ ઘણા બધા ઓપ્શન્સ મળી જવાના છે તમને. એટલે ઘણા બધા નાના બાળકોને કે બધાને ફ્રેન્ચ ફ્રાઈઝ ખાવાનો ભાઈ બહુ જ ક્રેઝ હોય છે, તો એ લોકો માટે પણ એની અંદર પણ ઓપ્શન મળી જવાના છે. ફ્રેન્ચ ફ્રાઈઝની અંદર પણ ઓપ્શન મળી જવાના છે અને કોમ્બોની અંદર તો વેરાયટી તમે જોઈ જ રહ્યા છો. આપણે એમની જે ગાર્લિક બ્રેડ છે એ ટ્રાય કરીએ. એકદમ ચીઝી ગાર્લિક બ્રેડ મળી જવાની છે અહીંયા તમને. દરેક વસ્તુનો ટેસ્ટ તમને એવું મળશે કે એકવાર સ્ટાર્ટ કરશો ને પછી રૂકવાનું મન નહીં થાય, એ રીતનો ટેસ્ટ અહીંયા મળવાનો છે. હવે આપણે જેમની સ્પેશિયલ સેન્ડવિચ છે એ ટ્રાય કરીએ. એની અંદર પણ ભરપૂર માત્રામાં તમને વેજીસ જોવા મળશે. સેન્ડવિચની અંદર પણ સારા એવા તમને વેજીસ જોવા મળશે. ઘણીવાર આપણે કેફેમાં આવીએ ને તો વિચારતા હોઈએ છીએ કે ભાઈ ક્વોલિટી મળશે કે નહીં મળે, આપણે જે ક્વોલિટી જોઈએ છે એ મળશે કે નહીં મળે. પણ હવે વન બાઇટની અંદર જ્યારે પણ તમે આવો ને તો વિચારવાનું નહીં, પ્રશ્ન કરવાનો જ ના આવે. સારી ક્વોલિટીમાં બેસ્ટ પ્રોડક્ટ આપણને આ જગ્યા ઉપર મળી જવાની છે. હવે આપણે એમને લાસ્ટ જે રેપ છે એ ટ્રાય કરીએ. એની અંદર પણ તમે જુઓ એકદમ જોરદાર સ્ટફિંગ અને બનાવ્યું છે આપણા માટે. એકદમ પ્રીમિયમ ટેસ્ટ અહીંયા તમને જોવા મળે છે. એમનો બર્ગર છે, લાસ્ટમાં આપણે ટ્રાય કરીએ અને પછી હું તમને વિડીયોને વિરામ આપું. એની ક્વોલિટી વાત કરીએ તો બધા કરતાં તમને થોડી ડિફરન્સ ફીલ થશે બંને ક્વોલિટીની અંદર. એટલે આપણે જે ચરોતરની અંદર બન ખાઈએ છીએ ઘણી બધી જગ્યા ઉપર, એના કરતાં કંઈક અલગ ડિફરન્ટ ફિલિંગ થશે તમને, એ વસ્તુ હું તમને કહી શકું. બાકી ડેઝર્ટની અંદર choco lava cake with ice cream serve કર્યું છે, એ ટ્રાય કરીએ. અને ડેઝર્ટની અંદર પણ ઘણી બધી વેરાયટી તમને મળી જવાની છે. મોકટેલ છે, કોલ્ડ કોફીની અંદર પણ વેરાયટી મળે છે આ જગ્યા ઉપર. એટલે અચૂકથી પણ તમે પણ તમારા ફ્રેન્ડ સાથે, રિલેટિવ સાથે, ફેમિલી સાથે એક વખત મુલાકાત લઈ શકો છો, સો ટકા લઈ શકો છો. ક્વોલિટી તો મેં તમને કહ્યું એવી જ રીતે બેસ્ટ મળી જવાની છે, એમ્બિયન્સ પણ બેસ્ટ મળી જવાનું છે. સિટિંગ અરેન્જમેન્ટ તમે મારી પાછળ તો જોઈ જ રહ્યા છો, સારું એવું સિટિંગ અરેન્જમેન્ટ મળી જવાનું છે. બીજું શું જોઈએ મારા વાલા નડિયાદવાસીઓને? પહોંચી જ જજો. મળીશું એક નવા એપિસોડ સાથે, નવા વિડીયો સાથે. ત્યાં સુધી આપો બધા મને રજા. બધાને જય સ્વામિનારાયણ.